નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે જંબુસરની ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે, જે અંતર્ગત આમોદના ધારાસભ્ય મહાપુરા ગામની મુલાકાતે પહોંચ્યા છે. આજરોજ જંબુસર તાલુકાના મહાપુરા ગામે જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી મહાપુરા ગામે આવીને ગ્રામ લોકો જોડે ચર્ચા કરી હતી. ગામમાં પૂરનું પાણી ક્યાંથી આવે છે અને કેટલું આવે છે, વધારે પાણી આવે તો તમને લોકોને કેટલું નુકસાન થાય અને ક્યાં સ્થળાંતર કરી શકાય તેની માહિતી મેળવી હતી. અને આ અંગે ગ્રામ લોકોને જણાવ્યું હતું કે મહાપુરા ગામમાં આડબંધ બનાવવાની વહીવટી મંજૂરી મળી ગઈ છે અને ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ ટેલિફોનિક ચર્ચા મંત્રી કુંવરસિંહ બાવળિયા સાથે સ્પીકર ફોન પર ગ્રામજનો સામે વાત કરી હતી. ત્યારે મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા ગ્રામ લોકોને આશ્વાસન આપ્યું હતું કે આ આડબંધ મંજૂર થઈ ગયો છે. ધારાસભ્યના ટેલિફોનિક પર કુંવરજી બાવળિયા મંત્રી મહાપુરા ગામમાં મીઠા પાણી માટેની લાઈન નાખી પાણી આપવાની પણ બાહેધરી આપી છે. તો જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પૂરગ્રસ્ત વિસ્તાર મહાપુરા ગામના ખેતરોની પણ મુલાકાત લીધી હતી. ધારાસભ્યની સાથે જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહાપુરા ગામના માજી સરપંચ સુરેશભાઈ પટેલ, મહાપુરા ગામના ડેપ્યુટી માજી સરપંચ મુન્નાભાઈ ઠાકોર અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.